ટિકિટનો ને કાલે બુકિંગ કરાવી હતી, પછી આજે મેળ આવ્યો.
એ અમાર બા બોલાવે આવું.
કેમ, ક્યાં જવું?
દૂધ લેવા.
ઉજાગરા જો રાતે pushpa two જોઈને આવ્યા લાગે. માન છે ભાઈ. અને આવી રીતનો આપણો હોલ છે. અત્યારે તો આવો જ લુક. હવે હું હમણાં થોડી વાર વાત કરી લઉં, બ્લોગ બનાવી પછી શાંતિથી.
तो चलिए शुरू करते हैं।
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી આપણા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો પહેલાં તો બધાને ગુડ આફ્ટરનૂન અને રામ રામ ડાયરાને. અત્યારે જો અહીં પગ રાખીને મસ્ત મજાની ક્વોલિટી છે તો હું બેસી ગયો.
देख लो भाई, हम लड़के हैं ना, हमारे साथ ऐसा ही।
અહીંયા જો ને વેકરો ચાલતા હતા, મેં કીધું એ અત્યારે ગયા છે જમવા ને હું અહીં બેઠો હતો. હું જમીને આવ્યો છું હજી. ને જમીન ઘડીક હું અહીંયા ફ્રી થઈ ગયો છું. તો અહીંયા પવન આવે છે સારો અને તડકો પણ છે અને પવન પણ છે, તો બે ભેગું થાય એટલે મજા આવે. જો સૂર્ય અહીંથી સામો જ છે. મેં કીધું બે વસ્તુ ભેગી થાય ને મજા આવે. હવે જમી કરીને ફ્રેશ થઈને ફ્રી થઈને બેસી ગયો છું અને આજે ઘરે ને ઘરે બ્લોગ શરૂ કરી દીધો છે. અત્યારે વાગ્યા છે સમથિંગ ખ્યાલ નહીં, મેં બ્લોગ શરૂ કરી દીધો, જોયું નહોતું કેટલા વાગ્યા એમ. ને હવે હું હમણાં થોડી વાર વાત કરી લઉં, બ્લોગ બનાવી લઉં, પછી શાંતિથી નિરાંતે આપણે જઈ દુકાન, બરોબર. બાકી તો બસ કાંઈ નહીં, આજે તો ક્યાંય જવાનું છે નહીં ને બસ એમના એમનો બ્લોગ છે અને કોમેડી રીલ બનાવવાની છે. એ તો આપણે ડેઈલીનો બનાવવાની હોય એટલે બનાવી જ નાખવાનું હોય એમ છે બધું. તો જો ગાડી આપણે ઓલી સામે પડી છે અને મારી ઓલી ગાડી ઘરે અંદર પડી છે. અહીંથી તમે જોયું અહીંથી લુક કેવો મસ્ત આવે, મતલબ વાતાવરણ અહીંથી કંઈક આવી રીતનું કંઈક મજા આવે એવું છે એમ. જો આવી રીતનું થાય તો વાતાવરણ બહુ સારું આવે છે અને અહીંથી અહીંથી વ્યૂઝ સારો આવે. એક સમય હતો જ્યારે આમ હજી કમ્પ્લીટ નહોતું થયું ને ત્યારે હું આ જ ખૂણે જ્યાં બનાવ અહીંયા રીલ બનાવતો હતો હું. અત્યારે જો આ ગલી થઈ ગઈ છે એટલી ગલી હાલવાની. મારું નવું મકાન છે, તમને બતાવી દઉં. જૂનું મકાન જે પાછળની સાઈડ આજે દેખાય ને જૂનું મકાન છે એની અંદરની સાઈડમાં, અને નવું મકાનનું બધું હેઠળનો બીજો આ ઉપર બીજો માળ છે અને હેઠળના માળો તો તમે જો કે બધું જોયેલું જ છે, બરોબર. તો બસ આવી રીતનું છે. બસ હવે બધું જાજુ બધું બોલી ગયા છે હવે તો બહુ બોલવું નથી. આપણે થોડી વાર ઘડી કાંઈ રીલ બિલ મસ્ત મજાની એડિટિંગ કરીએ ને પછી આપણે દુકાને નીકળીએ, બરોબર. તો હવે હું જાઉં છું દુકાને, તો હું તમને પહેલાં અંદરનું બતાવી દઉં. હા, અંદરની સાઈડમાં પ્લાસ્ટર શરૂ થઈ ગયું છે. આ તો છે ને મેન બારી છે, થ્રી બારી બનાવેલી છે ફેશન ડિઝાઇન. તો અહીંયા છે ને લુક આવશે મસ્ત મજાનો ભાઈ, કાંઈ ઘટે નહીં એવી રીતનું. આવી રીતનું બધું છે. અને આ જે છે ને પાઇપ, આ પાઇપ હેનો છે તમને ખબર? આ છે જીમનો પાઇપ. મતલબ આ જે હોલ છે ને જીમ છે આખી. આ જીમનો સામાન પણ અમે લાવી લીધેલા છે, પીળો છે તાજો કરો. હવે ખાલી દોડવાનું ને બધું અમુક વસ્તુ છે ને એ જ લાવવાનું છે. અને જો આ જીમનો સામાન છે ભાઈ, અને આવી રીતનો આપણો હોલ છે. અત્યારે તો આવો જ લુક આવે છે, પણ આ પ્લાસ્ટર થઈ જાય ને પછી જો બધું અહીંયા કેવો લુક આવે મસ્ત. અહીંયા ફોટોશૂટ બહુ મસ્ત થાય એમ છે. આ આખી દિવાલમાં ડિઝાઇન બનાવવાની છે. અહીં બેસવા માટે પછી ડિઝાઇન.
ફોટા બોટા પાડવાના.
અભી મજા આએગા ના ભીડો.
તો ભાઈ એવું છે, પછી આવો લુક થઈ જાય, બરોબર. તો હવે આપણે છે ને શાંતિથી, તો હવે આપણે છે ને શાંતિથી પાછા પાછા દુકાને નીકળી હવે.
Emotional damage.
તો ભાઈ જો આપણી ગાડી ડેલીની જે પાર્કિંગ છે ત્યાં ગાડી મૂકી દીધી છે, અને આમાં છે આપણે દુકાન. બહુ આપણે આખું નહીં કે ગામમાં ને ગામમાં જ છે. અને આ છે આપણે મારા પપ્પાવાળી ગાડીની ચાવી, બરોબર. મારી દુકાનની ચાવી મારે ક્યાં ગઈ? બુલેટની ચાવી હારો લેવાઈ ગઈ, ત્રણ ચાવી ભેગી થઈ. તો હાલો ભાઈ ફટાફટ આપણે દુકાન ખોલીને અંદર જઈ, પણ એક હાથે ફાવશે નહીં, તો પછી હું તમને અંદર જઈને બતાવું, બરોબર. બતાવું હું મતલબ અંદર જઈને બ્લોગ બનાવી લઈએ આપણે. અંદર બધું લાઇટ બાઇટ શરૂ મૂકીને જ વયો ગયો હતો, અને ફોને ખુલ્લા મૂકીને ગયા હતા. એક સ્માર્ટ વોચ ખરાબ થઈ ગઈ હતી મારી, જો તો એ કરી નથી, અને આ ખુલ્લો મૂકી દીધો. મોબાઈલ મતલબ રિપેરિંગના છે ને ખુલ્લા હોય. અને હવે અત્યારે છે ને પીસી શરૂ મૂકીને ગયો હતો હું, જો આને મારે રિપેર કરવું પડશે, પણ કાંઈ નવરાય નથી મળતી. હમણાં લગ્નમાં હતો, પછી કામમાં હતો, થઈ ગયું શરૂ, મૂવી શરૂ હતું. તો ભાઈ એવું છે બધું, તો કાંઈ વાંધો નહીં ભાઈ. હવે આપણે જે કામ કર્યું છે કામ કરી, બરોબર. પાણીની બોટલ પાસે લઈ લેવાય, પછી અહીંથી મારે ઊભું થવાનું હોય એટલે પછી હું છે કે ગ્રાહક હોય, કસ્ટમર આવ્યો હોય તો પછી ઊભું થઈને આ બાજુ આવવાનું રહે, અને એવું છે બધું. અહીં જો મહાદેવ. તો ભાઈ બન્યા રહેજો આપણા બ્લોગમાં. તો હવે આપણે હવે જો ગાડી લઈને નીકળી જશે દુકાને જવા માટે. તો મને છે શરૂ ગાડીએ બ્લોગ બનાવી દો, અહીંથી મસ્ત લાગે. તો ભાઈ આ ગાડી લઈને આપણે જઈએ છીએ દુકાને. અને હાલો ગ્રાહકને ફોન આવી ગયો છે, મારે થાય છે મોડું, બ્રેક મારવી પડે નકર પાછા જાય. એટલે આને છે કઈ ઉજાગર જો રાતે pushpa two જોઈને આવ્યા લાગે. અમારે આજે સાંજે પાછું pushpa two જોવા જવાનું છે, બરોબર. કાંઈ વાંધો નહીં, હાલો પછી તમને મળું થોડી વાર રહીને દુકાને જઈને, બરોબર. તો બના જો ફૂલ બ્લોગમાં આપણે. તો હવે આપણો ટાઈમ થઈ ગયો હતો ચાર વાગ્યાનો, એટલે હું આવી ગયો હતો ચા કોફી પીવા માટે. તો ઘરે અહીં પ્લસનું કામ ઉપર શરૂ છે, તો મેં કીધું ચા પાણી બને છે ત્યાં ઉપર, ઉપર તમને બતાવ્યું છે ને સવારે બપોરે, તો એ અત્યારે આ બાજુની દિવાલ શરૂ છે તો થાય છે. હું જાઉં છું હવે ઘરે, અહીંથી હાથ પાડે છે, તો ચા પાણી પી આવીને પછી પાછા દુકાન નીકળી.
ખતમ,
ચાર ને તેર મિનિટ થઈ છે, બરોબર. ને રહી જઈને તો વેકરો તો કાલે ઢીગલો કરી નાખ્યો તો પરમ દિવસે.
bye bye, tata, good bye, ગયા.
હા, ને ઓલે પણ કાળો વેકરો, અહીંયા લાલ વેકરો, હવે તો આખું ભરી દીધું હતું. અત્યારે તો ખાલી થઈ ગયું, આખું ભરી દીધું હતું. તો ભાઈ બન્યા રહેજો બ્લોગમાં. તો ભાઈ આપણે આવી ગયા હતા ઘરેથી ચા પીને, અને આપણો આજનો બ્લોગ આમનામ આમનામ જ છે, બરોબર. અને તમને જ ખબર છે કે રોજે રોજે બ્લોગ બનાવવા ક્યાં જવું એ તમને ખબર જ છે, બરોબર. પણ ડેલીનો બ્લોગ અમારે કાંઈ ડેલી ફરવા તો નહીં રહે, રોજે કાંઈ ધંધો લઈને બેઠા એટલે આપણે બધું જોવાનું હોય, બરોબર. અને આપણે બ્લોગ એ પહેલાં અને ધંધો પહેલાં સૌથી પહેલાં, એટલે પહેલાં સૌથી પહેલાં આપણું કામ, બરોબર ભાઈ. તો કાંઈ નહીં, બસ બધા શું કહેવાય બ્લોગને સપોર્ટ કરજો, બરોબર. મતલબ ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર. હવે તો સાંજ પડવામાં વાર છે, આપણે સાંજે લાસ્ટમાં બ્લોગ પૂરો કરીશું, બરોબર. તો હવે કસ્ટમરમાં હતો ને એટલે પછી મારી પાસે ટાઈમ ન રહ્યો બ્લોગ બનાવવાનો. પછી આ બધું જો ને અત્યારે સાંજે પડી ગઈ, તો દૂધની ગાડી વહી ગઈ. અત્યારે દૂધની ગાડી ગઈ એટલે સમજી લો હાથ વાગી ગયા. બધું રણ વિખણ પછી પડ્યું હતું બધું, તો મેં કીધું આ બધું હરખું મૂકી દઉં એમ. અમારા આઈફોનનું કવર છે આપણું, હમણાં નવું લાવ્યો.
એ લગ્નમાં ગયો હતો ત્યારે મેં ચડાવ્યું હતું, પણ પછી અત્યારે મેં મૂકી દીધું. હું અત્યારે જે વાપરું છું ને એ મને વધારે ગમે. ખાના બના ચેક કરી દઉં. અને હાંજે ભાઈ અમારે pushpa જોવાનો પ્લાનિંગ કરવાની છે, મતલબ પ્લાન છે જવાનો, મેળ આવે તો જવું છે. હા, ફોન છે ને પેલા બોક્સ શોકેસમાં મતલબ મૂકી દો, ખાના ખુલ્લા છે, કસ્ટમરને બતાવ્યા હતા ને એટલા કાઢ્યા હતા. અને આ નેક બેલ્ટ બ્લૂટૂથ છે. તમારે ભાઈ કંઈ ફોન બોન બ્લૂટૂથ લેવું તો કોન્ટેક્ટ કરજો. આપણે તમારે જે જોયું હોલસેલમાં તો હોલસેલમાં આપી દે. તો કાંઈ નહીં, બને રહો બ્લોગમાં.
પછી કયું વખત હોય?
ઓ ગામડા કયું ગીત વાગતું છું? કયું વાગતું છે? પૂછે છે, જવાબ દે.
મારા બાથી કામ ન થાતું, મારાથી નથી જુવાતું. પછી
વાહ ભાઈ, માંગારા મોકલે.
એટલું આવડી ગયું બાપુ મને.
વાહ, આખું શીખી જાય ને તો કામ આવશે તારે કાલે સવારે.
હા તો તમે સલું કરો, પછી આખું શીખીએ હમણાં.
હા, એ વાગી તો તું ભાઈ ગયા ભાઈને જોવું તો ન્યા ભાઈ નથી જોવું હવે
કરો સલું કરો હમણાં, જો આખું સંભળાવું તમને.
એમ. હાલો ભાઈ, કરી નાખું શરૂ હો. તો હાલો ભાઈ, બ્લોગમાં બન્યા રહેજો. ઓગન સંભળાઈ દો આખું ગીત હો.
એ મારા બા બોલાવે આવું
કેમ, ક્યાં જાવું?
અને દૂધ લેવા. મારા બાથી કામ નથી થતું, મારે કરવું પડશે ને.
અરે જા જા તું
હા તો હું લઈ આવું. હાલો, આમાં છે મેથી ને ભજીયા બનાવવાના છે આજ અમારે.
ભાઈ ભાઈ મજા આવે છે તું તો.
આમાં દૂધ લઈ જવાનું છે.
બ બાટી બોલાવાની છે.
હમણાં તાવડી આ લઈ ગયો તો લોટનો ડબ્બો હું લઈને જતો હતો. એમ પણ ઉપડી ગયો ને.
જાઓ જાઓ તમે જાઓ છૂટકારો.
હાલો તો મેળા પાછા કાલ કાલ. આમ તો બાથી કામ ન થતું, ખબર છે ને.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
તો ભાઈ જો અત્યારે ઇન્ટરવેલ પડ્યું છે ને મેં હતા pushpa two નું મૂવી જોવા. ભાઈ કાંઈ ઘટે નહીં એવું છે ભાઈ, પૈસા વસૂલ થઈ ગયા ફૂલ ને. વિક્રમે તો બહુ મજા આવી ગઈ છે. એમાં બધો ખર્ચો આજનો બધો વિક્રમ ઉપર છે, બરોબર ને? બધો ખર્ચો એને આપ્યો છે, જમવાનો, ટિકિટનો, ને કાલે બુકિંગ કરાવી હતી, પછી આજે મેળ આવ્યો છે. તો ભાઈ મસ્ત મજાનું મૂવી છે, કાંઈ ઘટે નહીં એવું છે. ને આપણે બ્લોગે પૂરો કરી નાખવાનો છે. આપણે ચેનલ પર કરીને ખાસ કરીને તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહો અને બેલ આઇકનને પ્રેસ કરજો.
મારો જન્મદિવસ છે, મારો જન્મદિવસ છે એટલે જ ખર્ચો હોય ને.
કોનો એટલે આ ખર્ચો છે?
પાર્ટી દીધી.
પાર્ટી દીધું. વાહ ભાઈ બંધ, thank you, ધન્યવાદ. ક્યાં છે તમારો હાથ? રેડી, આભાર, ધન્યવાદ.
Thank.
હા, શું છે ને પાછો ખોટો?
ચાલો, થોડો ખોટું થોડું હોય.
હા, આમ તો તે રૂપિયા ના વાપરતો અહીંયા દુકાને ડેરી હતા, આજે એટલે વાપરે છે.
હા.
મજા આવે એવું છે ભાઈ ફિલ્મ. તો હાલો બ્લોગ પૂરો કરી નાખી. તો ચેનલ પર ન હોય તો ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરતા જાઓ, બરોબર? મળશું આપણે હવે આગળના કાલના બ્લોગમાં. તો બસ બધાને અત્યારે જય શ્રી રામ ને બાય બાય.
सभी ट्रक उसी रास्ते से जाने चाहिए।